તો રાજપીપળામાં નાણાકીય સેવા વિભાગના સંયુક્ત સચિવ મનોજ મુથથિલ અયપ્પનના અધ્યક્ષતામાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર હોલ, રાજપીપળા ખાતે નાણાકીય સેવા જાગૃતિ સહ લોન વિતરણ કેમ્પ યોજવામાં આવ્યો. તો સંયુક્ત સચિવ મનોજ મુત્તથિલ અયપ્પનની ઉપસ્થિતિમાં નર્મદા જિલ્લામાં યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ યોજનાના લાભાર્થીઓને રૂપિયા 5 કરોડના ચેકનું વિતરણ કરાયું. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર હોલ, રાજપીપળા ખાતે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કેન્દ્ર અને રાજ્યની વિવિધ યોજનાના લાભાર્થીઓને ચેકનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ચીફ મેનેજર હિતેશ સોની, બરોડા જિલ્લાના ક્ષેત્રીય મેનેજર અરવિંદ કુમાર, લીડ બેંકના મેનેજર સંજય કુમાર સિન્હા, બરોડા લીડ બેંકના સ્ટાફગણ, ખેડૂત મિત્રો, વેલફેર સ્વસહાય જૂથના સભ્યો સહિત લાભાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.